આપના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરશે. ચૈતર વસાવાને હાઈકોર્ટે નર્મદામાં પ્રવેશ પ્રતિબંધ હટાવતા તેમણે મંદિરમાં દર્શન કર્યા હતા અને ડેડિયાપાડા ખાતે બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર ચડાવી અને રેલી સ્વરૂપે પ્રચાર શરૂ કર્યો છે.
નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી હતી ત્યારે હું છેલ્લા સાડા પાંચ મહિનાથી મારા મત વિસ્તારમાં આવી નથી શક્યો, લોકોના સુખ દુઃખમાં ભાગ નથી લઈ શક્યો. ત્યારે મને ઘણી ચિંતા હતી, પણ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અમે અપીલ કરી. નામદાર ગુજરાત હાઈકોર્ટે મને પ્રવેશ માટેનો હુકમ જાહેર કર્યો છે, ત્યારે હું એમને આવકારું છું. સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્ય પરેજાત પરાજિત નથી થતો, એ આજે સિદ્ધ થયું છે. ત્યારે આવનાર દિવસોમાં આ વિસ્તારમાં તમારો દીકરો તમારે દ્વાર, સાથે સાથે મારી યાત્રા પણ હશે, સાથે લોકોને બધા જ લોકોને મળવાનો હું પ્રયત્ન કરીશ. ટૂંક સમય છે, વધારે વિસ્તાર ફરવાનો છે, ત્યારે ડેડિયાપાડા વિધાનસભા તો મારો પરિવાર છે, ત્યારે તમામ લોકો મારી સાથે રહેશે એવો મને પૂરો વિશ્વાસ પણ છે.